જય માતાજી, જય માતાજી.
લાવો ને, લાવો ને મમ્મી. એ નહીં બોલું.
પેલા એમ કે જય માતાજી.
જે બતાએ.
Good morning.
Good morning.
આજ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં, અને હવે જઈશું નીચે રમવા.
લંબા.
ગલું નારી રમવા જાવ છે ને?
હાલો હાલો, ખોલો ખોલો.
હાલો, ગલું હાટું રોટલી લીધી તો લઈ લો.
લાલો મમ્મી, લાડો ખાઈ છે લાડો.
હે વાટ ડાઘા નાઘા ગલું હે,
કો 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 કો.
પડી જવાય અહીંયા કણે. હરખો હાલ,
આય
હરખું અહીંયા એમ નો હાલાય, નીચે ઉતર હાલ.
આય
આ રમકડા તક લઈ જવાના હે નીચે, આ રમકડા નીચે લઈ જવાના હે તો
ના દોડી પાણી નાવ.
શું કરવું હે?
દોડી બાનું.
શાની દોરી?
દોડી આવે ને પાણી લઈ જવાનું.
દોરી બાંધવાના છે ગલું?
દોડી કઈ ગઈ?
ક્યાં મૂકી દોરી?
આમાં
એમાં શું છે?
આમાં
રમકડા હે?
આમાં કરો. પકડી જઈશ.
હાલો, હાલ તો ગીતાબાના ઢાબે ચડીને જોવું છે ગીતાબા શું બનાવે છે. ચડો હાલો, ઢાબા ઉપર ચડો હાલો.
દબા બહુ શું
બહુ ઊંચું આવે એમના પગથિયા કા. હાલો ચડો,
દબા બહુ શું
બહુ ઊંચું એ પડતો ને એવા આવા ઊંચા પગથિયા ગીતાબાન કઈ ન રાખતા હોય તો સુમી તમારે ચડી ના એક કે તો એ ગીતાબા તમે શું બનાવો છો?
હું ગીતાબા તમે શું
હા, પાપડ બનાવો.
જો અત્યારમાં વિડીયો અમારે ઉતરે છે, પાપડ બને છે અમારા પડખે પાડોશીમાં, ઘણાય બને
બનાવો? મોટો મોટો થિયા ના બનાવો.
હા,
નાખ્યા હે ને છે
ઉપાડી કરતો મથી થયા
શું શું લે, ખાવાય તો પાપડ ખવાય ખવાય
પાપડ. Very good. કાસા ખવાય? જો
ખવાય ખવાય. આ ખાજો, મજા આવે.
ધાણા
આવે ના
જો હું ખાઉં ને ન ખાધો.
એ નો ભાવે પણ એવું એ તો
ગીતાબા મને આલે.
હા, તને આવડે?
એને બનાવતા આવડે છે. જો
લાવો આલે ના
ના હો, તને નું આવડે? ના આવડે. ખાવા એટલે
કેમ બનાવે બને તો.
લાવો લાવો.
હાલો ગીતાબા યુટ્યુબમાં આવશે. હાલો પાપડ બનાવો તો કેમ બનાવે? હાથ તો હારા હે ને?
મને આવડે.
એ મોટા મોટા કાગળ રાખીને પાપડ બનાવે છે ગીતાબા.
લો,
Very good.
હા આવડે હો.
આવડી ગયું, આવડી ગયું.
લ્યો, ના આવડ્યું, આગળ જાઓ.
જો હારું ના બન્યું, દબાવો.
દબાવવું પડે. બસ લો, આગળ જાઓ, આગળ જાઓ, આગળ.
જો
દબી ગયું ને? જો દબી ગયું.
આપણે બનાવવા છે આવા પાપડ, આપણે બનાવવા છે ને.
હા, બનાવાય.
મને આલે
હાલો
તને આવડે છે ને? તાર મમ્મીને બનાવવાનું કરજે હો.
ઓ
આજ તો સ્મિત આમાં મીશોમાંથી કંઈક તાર હાટું મંગાવ્યું હતું ને, શું હતું આમાં?
આમાં કઈ છે તો
એટલે આને તો ઘડિયાળ પહેરી હતી લીધી. આજે એમાં સ્મિત હાટું મીશોમાંથી ઘડિયાળ મંગાવી હતી, જો આવી ગઈ. ચાલુ કર તો. એલા બીજું શું મંગાવ્યું તું?
બીજું આ આ બનાવ્યું હતું.
બીજું સ્ટેન્ડ મંગાવ્યું તું. આમ પકડાય આમ.
આ
હા, એમ પકડીને હવે સ્મિત વિડીયો બનાવશે અમારે. એલા આવડી ગયું, આવડી ગયું હો, વેરી ગુડ. હવે બનાવશે ને રોજ વિડીયો? અન ભાઈ હાલો બનાવજો.
દો
હાલો તારી ઘડિયાળ તો બતા હરખી મને.
દો ભાઈ
આ કેવી રીતે ખુલે? આ ખોલતો, આ ખોલતો જા, આમ ખુલે, આમ તને દેખાડું.
દો શું
એને નથી એવું બધું શીખવાડવું.
આમ ખોલો તો તમે સ્મિતને શીખડાવો તો લતો.
નથી શીખવાડવું, રહેવા દે.
આજ તો આપણે પાપડ બનાવ્યા, પણ પાપડ તો જો બધે ફાટી ગયા. થોડીક બનાવી આવી ચોખાની ફરફર. તો હવે આપણે આ બધા પાપડ છે ને થોડા થોડા ફેરવી નાખ્યું એટલે બે સાઈડ સુકાઈ જાય. તો ચોખાના પાપડ કોને કોને ભાવે અમને કમેન્ટમાં જરૂર કહેજો. તો આપણે અત્યારે બધા પાપડ ફેરવી નાખ્યા છે અને આપણે આ બે દિવસથી ચણાની દાળ સુકાવી હતી, તો જોઈ જોઈએ એમાંથી ફોતરી ઉખડે છે કે નહીં. એમાંય ફોતરી હવે ઉખડવા મળી છે, તો હવે આને આપણે ભરી લઈશું અને પછી બધી ફોતરી ઉખાડી નાખશું. ચણાની દાળને આપણે છે ને કાલ પલાળી હતી અને બે દિવસ સુકાવા દીધી બધી ફોતરી ઉખાડવા માટે. સ્મિતભાઈએ ઉંદરડો પકડી લીધો છે. આમાં છે ઉંદરો. ઉંદરડાનું મોઢું બારું આવે તો દેખાય. ઉંદરને કે મોઢું બારું કાઢ. એ કાઢ્યું કાઢ્યું મોઢું બારું કાઢ્યું. લા આ કેવો ઉંદરડો પકડ્યો સ્મિતે. કાલનો અમારા ઘરમાં આવ્યો હતો. લે શું ખાવા આવ્યો તો?
પાણીમાંથી પકડી દીધો.
પકડી લીધો. તાર દૂધ પીવા આવતો તો હે કે તારું મમ ખાવા?
આજ તો ઉંદર ભાઈને પકડી લીધા છે. હવે સ્મિત આગો આગો મૂકવા જાય છે કાલે. જાય ને? તું જાજે મૂકવા હો. સ્મિતભાઈ અમાર મૂડમાં નતા, તેને મૂડમાં લાવવાના હોય. કે આજનો દિવસ અમારો આવો કંઈક રહ્યો તો જો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.